વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝનું કોંગ્રેસના નેતા અને વિડીયોમાં દેખાતા નેતાએ અપમાન કર્યું છે અને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આવું ટ્વીટ કર્યું છે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અને કોંગ્રેસની ન્યાય યાત્રા મુશ્કેલીમાં મુકાઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરેન્દ્રનગરમાં એક ઘટના સામે આવી છે, જેમાં શાળાના બાળકો આ તિરંગા યાત્રામાં જઈ રહ્યા હતા તે સમયે તેમને કોંગ્રેસના નેતાઓએ રોક્યા હતા અને તેમણે આરોપ લગાવ્યો હતો કે આ બાળકો છે તેમના ડ્રેસ પર વીર સાવરકરના ફોટાવાળી ટી શર્ટ પહેરાવવામાં આવી છે. આ મામલો ગરમાયો હતો અને ત્યારબાદ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને પણ કહ્યું છે કે આ કોંગ્રેસના નેતાઓએ વીર સાવરકરને કોઈ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી અને જે બાળકો તિરંગા યાત્રામાં જઈ રહ્યા હતા તે સમયે તેમની ટી શર્ટ ઉતરાવી છે તે માટે તેમના પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે સુરેન્દ્રનગરના ડીવાયએસપીએ પણ સમગ્ર ઘટના શું છે અને કયા કયા નેતા પર કઈ કલમ લગાવવામાં આવી છે અને શું ગુનો દાખલ કરવામાં આવ્યો છે તેની વિગતે વાત કરી છે.
હાલમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલા સાંગાણી ગામ નજીક જે કોંગ્રેસ પાર્ટી છે એમના દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું હતું. યાત્રા દરમિયાન સ્કૂલના બાળકો જે છે એ બાળકો અને શાળાના શિક્ષકો અને આચાર્ય તમામ લોકો એક તિરંગા રેલીનું આયોજન કરેલું હતું. જ્યારે આ બંને રેલી અને યાત્રા સામસામે આવી એ દરમિયાન બાળકોએ પહેરેલા એક ટી શર્ટ બાબતે વાંધો ઉઠાવી અને આજે પક્ષના જે અલગ અલગ હોદ્દેદારો જે હતા એમણે વાંધો ઉઠાવેલો હતો અને એમની સાથે જીભાજોડી કરી અને બાળકોને જ્યાં રસ્તામાંથી જવાથી અટકાવેલા હતા. આ ઉપરાંત જે પણ શાળાના આચાર્ય છે અને એમનો જે સ્ટાફ છે એમની સાથે ગેરવર્તણૂક થઈ હતી અને ટી શર્ટ કેમ આ પ્રકારના પહેરાવો છો અને એમાં એક સ્પેસિફિક ક્રાંતિકારી જે છે એમનો ફોટો તમે કેમ લગાડેલો છે, આ વૈચારિક બાબતે એમને બોલાચાલી થયેલી હતી. તો આ બાબતને ધ્યાને લઈ અને જે શાળાના આચાર્ય છે કલ્પેશભાઈ મનસુખભાઈ ચૌહાણ, આમના દ્વારા પોલીસ સ્ટેશન આવી અને સમગ્ર બનાવ બાબતે પોતાની ફરિયાદ જે છે એ નોંધાવવામાં આવી છે અને બીએનએસની કલમ 197 સી અને ડી, 126(2), 189(2), 352, 353(2) અને 221 ફરજમાં રૂકાવટ સહિતના તમામ કલમો અને અલગ અલગ જે પણ કમ્યુનિટીઝ હોય જેની અલગ અલગ માન્યતાઓ હોય એમની વચ્ચે વયમનસ્ય ઊભું કરવા બાબતેની જે ફરિયાદ જે છે એ ચોટીલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. આ ગુનામાં ટોટલ હાલ 5 આરોપી અને અન્ય એમની સાથેના જે પણ વ્યક્તિઓ હતા એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. એમાં લાલજીભાઈ દેસાઈ રહે અમદાવાદ, ઋત્વિકભાઈ મકવાણા જેઓ પૂર્વ ધારાસભ્ય છે ચોટીલાના, રાઘવભાઈ મેટાડિયા ચોટીલાના છે, ગોપાલભાઈ ટોળિયા સાંગાણી ગામના છે અને હરીશભાઈ ઝાપડિયા પોતે પાળિયાદ ચોટીલાના રહેવાસી છે. આ તમામ વિરુદ્ધ આ જે સંલગ્ન ધારાઓ છે એમના મુજબ ચોટીલા પોલીસ સ્ટેશનમાં હાલ ગુનો દાખલ કરવામાં.
આમ કોંગ્રેસની હાલ ન્યાય યાત્રા ચાલી રહી છે અને તે સુરેન્દ્રનગરમાંથી પસાર થઈ રહી હતી. તે સમયે આ સ્કૂલના બાળકો ત્યાંથી તિરંગા યાત્રામાં જતા હતા. તે સમયે બાળકોને અટકાવ્યા હતા અને વિવાદનો મધપૂડો છંછેડાયેલો હતો. આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને સરકાર પણ હરકતમાં આવી છે અને પોલીસ પણ હરકતમાં આવી છે અને કોંગ્રેસની જે ન્યાય યાત્રા હતી તેમના નેતાઓ પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુજરાતનું રાજકારણ પણ આ ઘટનાને લઈને હાલ ગરમ થઈ ગયું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.